પાટણ શહેરમાં રેલવે સ્ટેશનથી કોલેજ રોડ અને યુનિવર્સિટી તરફ જવાના માર્ગ પર સર્જાતી ટ્રાફિકની સમસ્યાને નિવારવા ઓવરબ્રિજ બનાવવાની કામગીરી હાલમાં ચાલી રહી છે. ત્યારે ઓવરબ્રિજની કામગીરીને લઈને યુનિવર્સિટી તરફ રેલવે ફાટકને બંધ કરવામાં આવ્યો હોય તો બીજી તરફ આ માર્ગ પર પાઇપલાઇન બદલવાની ચાલતી કામગીરીને કારણે એક તરફનો માર્ગ બંધ કરવામાં આવતા આ માર્ગ પરથી પસાર થતા નાના મોટા વાહન ચાલકોને કોલેજ રોડના અંડરપાસ થઈ પંચાયત કચેરીના ક્વાર્ટર પાસેથી પસાર થવા માટે ડાયવર્ઝન આપવામાં આવેલ હોય, પરંતુ બ્રિજના કારણે જિલ્લા પોલીસ વડાના નિવાસસ્થાન તરફ જવાના માર્ગ ઉપર અવારનવાર ટ્રાફિકની સમસ્યા સર્જાતી હોય છે, જેના કારણે લોકોને અનેક હાલાકીઓ ભોગવવી પડતી હોવાની બુમરાળ ઉઠવા પામી છે. તાજેતરમાં જિલ્લા કલેક્ટરે બ્રિજની કામગીરીને લઈને સર્જાતી ટ્રાફિકની સમસ્યાને નિવારવા પોલીસ વડા સહિત પાલિકા તંત્રને સાથે રાખીને સ્થળ ઉપર મિટિંગ યોજી ટ્રાફિકના નિવારણ અર્થે વિચાર વિમર્શ કરવામાં આવ્યો હતો, પરંતુ આ વિચાર વિમર્શનું યોગ્ય કોઈ પાલન કે નિરાકરણ ન આવતા મંગળવારે આ માર્ગ પર પાઇપલાઇન બદલવાની ચાલતી કામગીરીને કારણે એક તરફનો માર્ગ બંધ કરાતા પુનઃ આ માર્ગ પર ટ્રાફિક જામની સમસ્યા સર્જાવા પામી હતી, જેના કારણે રાહદારીઓ સહિત વાહન ચાલકોને અનેક યાતનાઓ ભોગવવી પડી હતી. બ્રિજની કામગીરીને લઈને સર્જાતી ટ્રાફિકની સમસ્યાની સાથે નિવારવા તંત્ર પ્લાનિંગ સાથે કટિબદ્ધ બની કામગીરી હાથ ધરે તેવી માંગ લોકોમાં પ્રબળ ઉઠવા પામી છે.